નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં આજે અહીં જડબે સલાક બંધ, હોસ્પિટલો વિદ્યાર્થીઓથી ઉભરાઈ. ગૃહમંત્રી હર્ષ સંઘવી એક્શન મોડમાં અને પીએમની મોટી મિટિંગ. ગુજરાતમાં વિદ્યાર્થીના થયા મૃત્યુ અને પીએમ મોદી પણ થયા ખૂબ દુઃખી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સૌથી મહત્વના સમાચાર અને પીએમ મોદીની મોટી મિટિંગ. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી ગયો છે. આ દરમિયાન વાયુસેનાના વડા એપી સિંહ પીએમ મોદીને મળવા પહોંચ્યા છે અને બંને વચ્ચેની મુલાકાત હાલ ચાલુ છે. શનિવારે અગાઉ નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી પણ પીએમ મોદીને મળવા માટે આવ્યા હતા. પીએમ નરેન્દ્ર મોદી બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે આપી મોટી ભેટ. આજે એક જ દિવસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે વડોદરા મહાનગરપાલિકાના 1156 કરોડના વિવિધ નવીન વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. આ અંગે સીએમએ કહ્યું છે કે વિકાસના આ કામો શહેરના સર્વાંગિક વિકાસને વેગ આપવાની સાથે શહેરીજનોના ઇઝ ઓફ લિવિંગમાં અભિવૃદ્ધિ કરશે અને શહેરના વિકાસની વણથંભી યાત્રાને વધુ વેગવાન બનાવશે. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું મોટું નિવેદન. અમદાવાદના ચંડોળા તળાવ ડિમોલેશનને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે ચંડોળા તળાવની જગ્યા પર નિર્દોષ બાળકીઓને વેશ્યાવૃત્તિ તરફ ધકેલવામાં આવતી હતી. અહીંયા રહેતા લોકોનું આતંકી કનેક્શન પણ સામે આવ્યું હતું. તળાવની ફરતે 1.25 લાખ સ્ક્વેર મીટરની વધારે જગ્યાનું દબાણ કરાયું હતું, જે દબાણને સરકાર સંપૂર્ણપણે દૂર કરવાનું કાર્ય કરી રહી છે. આજે પણ એ જ કામ ચાલુ છે અને આવતીકાલે પણ એ જ કામ ચાલુ રહેશે. આગળના મહત્વના સમાચાર, બીસીસી ન્યૂઝને વોર્નિંગ અને મોદી એક્શન મોડમાં. બીસીસી ન્યૂઝને પણ ચેતવણી આપવામાં આવી છે. પહેલગામ હુમલાનું રિપોર્ટિંગ કરતી વખતે બીસીસી ન્યૂઝ આતંકીઓને ઉગ્રવાદી કહી રહ્યું હતું. સરકારે આ કાર્યવાહી ગૃહ મંત્રાલયની ભલામણ બાદ કરી છે. તો બીજી તરફ આજે જમ્મુ કાશ્મીર વિધાનસભામાં બોલાવવામાં આવેલ ખાસ સત્રમાં પહેલગામમાં માર્યા ગયેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. આગળના દુઃખદ મોટા સમાચાર અને બાબાનું થયું મૃત્યુ. 128 વર્ષીય યોગ ગુરુ સ્વામી શિવાનંદ બાબાનું વારાણસીમાં નિધન થયું છે. શનિવારે રાત્રે 8:45 વાગે બીએચયુમાં તેણે અંતિમ શ્વાસ લીધા હતા. તેના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર માટે દુર્ગાકુંડ સ્થિત તેના આશ્રમમાં રાખવામાં આવ્યો છે. અંતિમ સંસ્કાર સોમવારે થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ મિત્રો કે પીએમ મોદી શિવાનંદ બાબાના યોગાભ્યાસના ચાહક પણ હતા અને આ બાબાને 3 વર્ષ પહેલા જ ભારત સરકાર દ્વારા પદ્મશ્રીથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
આગળના મોટા સમાચાર અને ગુજરાતના અનેક શહેરોમાં બંધ. કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસી પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, ગઢડા, વીરપુર સહિતના શહેરોમાં સ્વૈચ્છિક બંધ પળાયો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વ્યાપારીઓએ બંધ ધંધા રાખી પૂતળા દહન અને મૌન રેલી યોજી હતી. તો મોરબીમાં ધર્મ જોઈને સામાન ખરીદોના જેવા પોસ્ટર પણ લાગ્યા હતા. મુસ્લિમ અને હિન્દુ બંને સમુદાયના વેપારીઓએ મળીને આ વિરોધ નોંધાવ્યો છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને હોસ્પિટલો વિદ્યાર્થીઓથી ઉભરાઈ. ભવનાથ તળેટીમાં પહાડ ચઢાણની તાલીમ રહેલા વિદ્યાર્થીઓ પર મધમાખીનું ઝુંડ તૂટી પડ્યું હતું. તાલીમ લેવા આવેલા વિદ્યાર્થીઓ પર મધમાખીના હુમલાથી ઘાયલ થયેલા 15 જેટલા વિદ્યાર્થીઓને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી છે. ખાસ તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતભરના વિદ્યાર્થીના ભાઈઓ અને બહેનો ખડક ચઢાણની તાલીમ જૂનાગઢ ખાતે લેતા હોય છે અને હુમલા સમયે અંદાજે 50થી વધુ વિદ્યાર્થીઓ સ્થળ પર હાજર હોવાની માહિતી સામે આવી છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીના થયા મૃત્યુ. રાજ્યમાં અકસ્માતમાં મોતનો સિલસિલો યથાવત છે, ત્યારે અંકલેશ્વરમાં અકસ્માતમાં બે વિદ્યાર્થીના કરુણ મૃત્યુ થયા છે, જે બે અજાણ્યા વાહન ચાલક બે વિદ્યાર્થીને અડફેટે લઈ ફરાર થઈ ગયા હોવાની માહિતી સામે આવી છે. નેશનલ હાઈવે પર ખરોડ ચોકડી નજીક આ અકસ્માત સર્જાયો છે. આ વિદ્યાર્થીઓ પોતાના વાહન પર જઈ રહ્યા હતા તે વખતે તેને અડફેટે લેવા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને વધુ તપાસ હાથ ધરી રહી છે. હવે દેશના વડાપ્રધાન પણ થયા દુઃખી અને વ્યક્ત કર્યો શોક. પીએમ મોદીએ યોગ ગુરુ શિવાનંદ બાબાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. પીએમએ એક્સ પર શિવાનંદ બાબા સાથેનો પોતાનો જૂનો ફોટો શેર કરી લખ્યું કે યોગ સાધક અને કાશી નિવાસી શિવાનંદ બાબાજીના નિધનથી હું ખૂબ દુઃખી થયો છું. યોગ અને ધ્યાન પ્રત્યે સમર્પિત તેનું જીવન દેશની દરેક પેઢીને પ્રેરણા આપતું રહેશે. યોગ દ્વારા સમાજ સેવા કરવા બદલ તેમને પદ્મશ્રીથી પણ નવાજવામાં આવ્યા હતા. હું તેને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સૌથી મોટા અને મહત્વના સમાચાર ગુજરાતમાં અહીં જડબે સલાક બંધ. વડોદરાનું જૂનું અને જાણીતું માંડવી માર્કેટ છે. અગ્રણી જય ઠાકોરે જણાવ્યું છે કે વડોદરાના માંડવીમાં વિવિધ એસોસિએશન દ્વારા બંધ પાળવામાં આવ્યો છે. આ બંધનું મુખ્ય કારણ જમ્મુ અને કાશ્મીરના પહેલગામ ખાતે પાકિસ્તાન દ્વારા આતંકી હુમલો કરવામાં આવ્યો હતો તેને જણાવવામાં આવ્યું છે, જેમાં ભારતના નાગરિકોને, સનાતનીઓને ધર્મ પૂછી પૂછીને ગોળી મારવામાં આવી હતી. તેના વિરોધમાં આજે જડબે સલાક બંધ પાળવામાં આવ્યો છે.